સમૂહ લગ્ન હતા એ સારી રીતે સંપન્ન થઈ ગયા છે અને બધાના આશીર્વાદ એમના જોડે છે અને એમને કીટ આપી છે. હવે એમને અમે વિદાય આપીએ છીએ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદારામ બાપાની જય. જય માતાજી મિત્રો. આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી પાંચ દીકરીના સમૂહ લગ્ન થઈ રહ્યા હતા અને આપ સૌના સહયોગ સપોર્ટથી અને આપ સૌના આશીર્વાદથી આજે પાંચ દીકરીના સમૂહ લગ્ન કે સંપૂર્ણ રીતે થઈ ગયા છે અને તમારા બધાના આશીર્વાદથી બધું હેમ ખેમ અને માતાજીની કૃપાથી બધું સંપૂર્ણ રીતે સરસ કાર્ય થઈ ગયું છે. એ માટે એકવાર ઠાકર ધણી એટલે કે કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન કી
જય.
બેટરી ખલાસ થઈ ગઈ. એ પણ આપ સૌના સહયોગ સપોર્ટથી અને આપ સૌના આશીર્વાદથી સંપૂર્ણ રીતે બધું જ એમ કે હેમ ખેમ બધું પુરવાર થઈ ગયું છે. અને દીકરીને તમે જોઈ રહ્યા છો જેમ કે બંને પતિ પત્ની જે હવે પ્રભુધામ પગલા કર્યા છે, એમને આપણે કીટનું યોગદાન આપવાનું હતું, એ આપણે બધા સમક્ષ એમને યોગદાન આપીએ છીએ. સાથે અમારા મેલડીમાના સચાણા મેલડી મંદિરના તરફથી ચાર સાડી, એક જોડી ચાણિયા ચોળી એ પણ ભેટમાં આપવામાં આવી છે. તો એ પણ આપવામાં આવી છે, જેમ કે તમે જોઈ રહ્યા છો મેલડી મંદિર સચાણા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ મેલડીમાના આશીર્વાદ.